દહેગામ તાલુકાના વાસણા સોકઠી ગામ નજીકથી પસાર થતી મેશો નદીમાં ગણેશ વિસર્જન સમયે દસ લોકો ઊંડા પાણીમાં ડૂબી ગયા હતા સમગ્ર મામલે અપડેટ્સ મળી રહ્યા છે ખાસ તેના પર જો નજર કરવામાં આવે તો દહેગામના વાસણા સોકઠી ગામની નદીમાં દસ લોકોના ડૂબવાની આશંકા છે તે સામે આવી છે ગણેશ વિસર્જન દરમિયાન દસ જેટલા લોકો ડૂબ્યા હોવાની આશંકા છે સ્થાનિક લોકો દ્વારા તેમની બચાવ કામગીરી પણ કરવામાં આવી રહી હતી બે લોકોના મૃતદેહ છે તે મળ્યા હોવાની પ્રાથમિક માહિતી મળી હતી ઉપરાંત વાત કરીએ ગાંધીનગરના દહેગામ તાલુકાના વાસણા સોકઠી ગામ પાસે મેશ્વ નદીમાં ગણેશ વિસર્જન સમયે લગભગ દસ લોકો ડૂબી ગયા હતા ઉપરાંત તેમાંથી પાંચના મોત થયાના સમાચાર સામે આવ્યા છે અન્ય પાંચની શોધખોળ છે તે હાથ ધરવામાં આવી છે ઉપરાંત જે પ્રકારની અપડેટ્સ મળી રહી છે ખાસ તેના પર જો નજર કરવામાં આવે તો પહેલા એક બાળક ડૂબે હતો તેના બચાવવા માટે પાછળ એક પછી એક તેમ સાત લોકો કૂદ્યા હતા અને તેવી રીતે અત્યારે દસ લોકો ડૂબ્યાના સમાચાર છે તે સામે આવી રહ્યા છે નદીમાં આઠ ડેડ બોડી નીકળી અને લગભગ આઠ જ લોકો ગામવાળાનું કેવું છે કે આઠ જ છે શું ગણેશ વિસર્જનની હજુ હજુ વાર છે અને હજુ પણ લોકો વારંવાર ગણેશ વિસર્જન કરવા માટે નદીઓમાં જતા હોય છે તેવા લોકોને શું અપીલ કરવા આવે છે આ જે આઠ બાળકો કે જે પુક્ત વયના બાળકો હતા એ ગણેશ વિસર્જન માટે નહીં પણ ન્હાવા માટે આવ્યા હતા અને આ અગાઉ પણ સરપંચ શ્રી અને તાલુકા તંત્રે પણ નદી તળાવોથી પાણીથી દૂર રહેવું અને ગણેશ વિસર્જનની પ્રક્રિયા પૂરી કરવી

फिलहाल कितने लोगों का रेस्क्यू किया गया है पूरी वारदात क्या थी और फिलहाल किस तरह सर्च का ऑपरेशन चालू गांधीनगर जिले में देगा तालुका में वासणा सोपठे गाँव पड़ता है वो वासणा सोपठे गाँव में तकरीबन दो बजे यहाँ मैसू नदी के किनारे चेकडैम बना हुआ है वो चेकडैम में तकरीबन दो बजे नौ लोग नौ युवान यहाँ पे नहाने पड़े थे उस नौ युवान में से एक युवान नहाने के बाद यहाँ पे खड़ा देख रहा था उसका नाम है कृष्णा चौहान ओ कृष्णा ने हमने बताया है कि जो आठ युवान नहाने पड़े थे उसमें से एक युवान जसपाल करके था जसपाल उर्फे मुन्ना वो यहाँ तकरीबन डूबा उस वो युवान को डूबता देख के बाकी के सात युवान उसको बचाने गए और वो उसी वारदात में सातों सात युवान की भी वहाँ पे डूब गए थे तो अभी तक हमारी माहिती के मुताबिक आठ युवान डूबे थे और आठे आठ की डेड बॉडी हमने रिकवर कर ली और आठे आठ डेड बॉडी को हमने दहगाम सी सेंटर आगे की तपास के लिए भेज दिया गया है रेस्क्यू के लिए कौन कौन सी टीम अभी जुड़ी है जैसे ही पुलिस को माहिती मिली और एडमिनिस्ट्रेशन को माहिती मिली हमने रेस्क्यू टीम यहाँ पे लगा दी गई थी स्टार्टिंग में हमने बहयल यहाँ पे बहियल गाँव में वहाँ के जो तरवे थे उसको भी लगाया था यहाँ पे डेड बॉडी ढूंढने के लिए और अभी तक एन और एस की टीम भी एस uh, की टीम भी आ गई है और वो भी अभी सर्च कर रही है कि ताकि कोई युवान यहाँ डूबा हो तो उसका भी हम डेड बॉडी निकाल पाए संदेश मचा लीजिए गिरीश भाई वाला